આપણા ભાઈનું ખેતર છે અને ગાયનો કોઈ ચારો બારો છે નહીં. આ તો લેબડો પાડીને લઈ ગયું. આ તારી પડી ગયો, આ હાથ ભાજી ગયો મારો. અલા કોઈ શેક નહીં,
એટલે આ અવાજ તો આવે હાર્યું.
અલા કોઈ ઉભો કરો લ્યા મને.
એટલે ભૂલ છે કે આ માણસ છે? આ મોણા લાગે, અવાજ વધારે આવે.
અલા હાથ ભાજી ગયો મારો.
હ એટલે આ કોક પડી તો અંદર. એટલે ભાઈ આ છે પડે આવી દે. હે આ
અલા લેબડો, અલા અલા હાથ દુખે છે.
અલ્યા તારી તમે તો વખા કરે હી. બધો બધો કોક પડ્યું છે, ખાઈ જાય. હમણાં આવો, સાઈડમાં આવો. એ હોય એમ તો તે વાજ્યો
અલા ભાઈ આ લેબડા પર ચડ્યો તો ભેહોને,
લેબડા ઉપર હું ખાવા પડે તમે?
આ ભેહોને લેબડો પાડવા ચારો નતો ને એટલો,
અલ્યા બુડા મોણા આટલી ઉંમર થી લેબડે ચડાતું હશે?
તો મને શું ખબર.
પડે તો કેવું વાગે ખબર નહીં.
અલા હાથ ભાજી ગયો.
તાર ઉભા રહો, તમે હું શિવાજીને જેણાજીને બોલાવું.
હા ભાઈ બોલાવાળો, હું બેઠો હોય
એવા ખોટી ખાલી સડ્યા, મને કીધું હોત તો.
તો મને શું ખબર કે આવું થવાનું.
હલો,
હા બોલો.
હા શિવાજી કેટલા હતા?
હા ઘેર હતો
હા, અમારા ક્ષેત્રમાં આવજો આમ.
તો મારા ખેતરમાં ઓટો મારવા જઉં છું. હું ખેતરમાં પકવા જ આવ્યો છું.
હા તો હમણાં આવજો ને, જેણાજીને લેતા આવજો.
એ હારો.
હો એ હા આવી હી.
એ હા.
હા
બેહો ભાઈ, દવાખાને જઈએ આપણે.
એ હારું,
હો
દવાખાને તો જવું જ પડશે સાહેબ.
આ વગાડી બેઠા હી, વધારે વાજ્યું હે.
હવે આ તમે તો ઉધાર ભાગશો પા.
એટલે હમણાં તો જવા દે બધા જણાજી બહાર. જણાજી તો પડી ગયો લ્યા જણાજી.
અલે પાડતા નહીં એવું તમે?
અલા અલા શું આવ્યું લ્યા?
બોલો બોલો બોલો. અલે કોઈ લપટાઈ ગયો છે બકા, પાણી વાયુ
ના વાર આવેલા કે તમે આવો વાર ખુલ્લા રાખો મોય.
ભાઈ. લડો, હું કામ હતું બોલો.
અલા પેલા એનો મુખર્જીનો ફોન આવ્યો હતો એ બોલા સાડો.
હા હા તો લેડો.
આ મને તો વાજ્યું યાર.
એટલે તમે ત્યાં જોઈને હેડતા નહીં,
જણાજી પણ તમારા વાયરના બાર વચ્ચે ના રાખાય ને.
પણ હવે ચેતર પેલું ઝાટકા મશીન ભૂંડરે લોહી પીવું તો રાખ્યું તો ઝાટકા મશીન.
વાત સાચી છે, પણ તમારે બધું ઓળ કરવો પડે, હમો રાખવું પડે, દેખાય એવું રાખવું પડે.
એટલે એ વાયર દે, હવે તો વાયર દેખાતો નહીં, એ ચીડીઓ જોઈ દેખાય.
તમે તો જમીનમાં ખાલી રાખો વાયર. આ તો હું આ જ પડ્યો બેઠો, કોઈ બીજો અવાજ ના પડે.
એ તો હવે પડે તને જોઈને ના હેડે તો શું કરે, પડે જ ને.
આ જોઈને તમે વાત કરો છો બધા બધા જોજે, આ વાળ હરખો રાખવો પડે તમારે.
અને પેલા તમે કહેતા મુકેશજી ચોકવાની ખેતરમાં એવાના
એના સાપડે જવા ગયા હતા.
એના સાપરે
ઓવા
એ જી આપણે એને શું કામ હતું તે પૂછ્યું કોઈ?
ના, હવે મેં પૂછ્યું નહીં એમને.
ડાયરેક્ટ એમ કીધું કે આવો એમ કીધું?
ઓવા હવે બે ઘડીએ મને તો દુખાય છે.
ના, તમે જોઈને હેડતા હોય તો વાગો પડો
જબરજસ્ત વાજુ છે,
એવો તો હોય.
જબરજસ્ત વાજુ છે. શું કરું કહો, મારા પગે દુખાવા માંડ્યા.
લો આપણે એકન જઈને બેસ્યું હેડો.
હા, થોડો આરામ કરવા દો, પગ તો તકલીફ થઈ ગઈ મને લાગે હવે.
હવે મોડ થા, કશું ના થાય તો હેડો ને તમે
લડો તાણ પગે.
જોજો વાર ફેર નકા પડશો.
ના હો, સાચી વાત છે હો.
આ ફેર ગુલેમટી મારી જાહો.
ફેર તો ગુલાટી મારી જો, સાચી વાત છે.
હવે આવી રહ્યું કે શું આગું આપણે જઈએ.
હા
જોજો વાયર છે આ જોજો ફેર
હા, વાર જોયો જોયો.
વાયર જ ગોઠવાય આપણે.
અમારા ક્ષેત્રમાં વાર બહાર ના હોય, અમારા ક્ષેત્રમાં આવું ના પડ્યું હોય, આમ ચોખ્ખું પડ્યું હોય, આમ જેઠા જ્યાં પડ્યા હોય.
એ તમારે ભૂંડડા નહીં આવતો હોય,
પણ અમારા તો શેઠા ભેટા જો હારા હારા હોય, આમ ચોખ્ખા.
કોઈ વાય નહીં હોય તેમાં
અલા બધો લસકો વાયેલો છે, બાજરી વાયેલી છે, પછી મકઈ વાઈ છે.
તોય નહીં આવતો ભૂંડડા.
હા, ભૂંડો નહીં આવતો
રાતે આવતો હોય સીધા હું
અમારે તો, જો ખાડા જ નહીં કોઈ દે ભૂંડો નહીં.
અમારે તો જોવા જોવો ને ખાડે ખાડા કરે તો તાણી
એવું. હા હા, તો તમારા ભૂંડનો તરસ બહુ લાગે આ બાજુ.
સરસ તો બહુ જ છે. ભૂંડો હોય તો વાત છોડી મળે એમ.
હા, આ હું આવ્યું આવું
અરે ભૂતો એ તો હોવે
ગોથા છે એમ. હા, ભેંસો માટે
ભેંસ જ માટે જ તો.
લે, એમના ઘરે જતા વળજો સાપરે એમના.
હા જતા ઈ.
બધા ફોન ના કરતા, પણ પહેલી વાર ફોન આવ્યો છે એમનો, પણ એ એમાં અધૂરી વાત કરી છે.
હા તો તમે ત્યાં આખી વાત તો કરવી પડે કે નહીં પૂરી?
પણ એમને ફોન કાપી નાખ્યો.
એટલે આ તારી આ બે કી
લા શું હતું લે મુકેશજી?
એટલે
એટલે આવો આવો બેહો, ઉભા રહો, ટોલડી હમણાં લાવો,
આ બે
એટલે ઓને પોપટ પાડે હો,
ઉભા રહો, હમણાં લાવો.
અલા હાથ દુખે છે.
આ પોપટ પાડે હો આને.
શું થયું હાથે?
આ હાથ ચડે છે મારો.
અલે તો કણ અમારા ખેતરમાં લેબડો પાડવા જતા ભેંસો બદલે તે પડ્યા ભોય અહીંયાથી.
હા, જાણે
હમણાં જ પડ્યા થોડી વાર થી.
દવાખાન બવાખાન જઈને આવ્યા એમ ને?
હવે દવાખાને જઈને આયા.
શું કીધું ડોક્ટરે?
ડોક્ટરે કીધું કે અઠવાડિયું આરામ કરવા દો,
અને ક્રેક બેક થયું છે કે આમ
કે ફ્રેક્ચર થયું એમ કહેતા હતા. એ તો ઓવા કે બીજી રે બતાવવા આવજે એમ કહેતા હતા.
ફ્રેક્ચર થઈ ગયા એમ? બીજી તો મતાવવા અંગે એમ.
એટલે તમે તો હું લે લેબડા પર ચડ્યા હતા ને તમે
એટલે તમારી ઉંમર છે લેબડે ચડવાની હવે.
એ તો મેં કીધું કે આ આટલી ઉંમરમાં લેબડે સડાતું છે.
આ ભેવાનો કોઈ ચારો હતો નહીં યાર, એટલે ભાઈ લેબડો પાડા ચડવું પડે ને.
તો છોકરા મેલવો તો છોકરા મેલવો તો
એટલે આ છોકરા ચો જઈ લે, અત્યારના છોકરા ચેવા એ ખબર નહીં તમને.
એટલે આ તો ઉપાધિ કરાવી ને અમને તાણ હવે
હવે વાને અઠવાડિયું
છોકરો જતો રહ્યો કોમે.
તમે જતો રહ્યો એમ તો અમે કોઈ કામ કરો હવે.
તો હા
હવે છો ને યાર તો નહીં ઘરે પડ્યા રહો થોડા મના.
હા,
આટલો ટાઈમ ઉઈ રહ્યો તમ તારે અઠવાડિયું.
હવે આરામનો હવે તમારા ઉંમર થઈ ગઈ, હવે આરામ કઈ બેહી રહેવાનું હોય, બે ટાઈમ રોટલા ખાવાના હોય ને આગા પાછું કરવાનું હોય.
એ જ કરવું પડશે ને તારે.
એ છોકરો કરશે, કામ કરીને આવશે.
વાત સાચી, પણ આ તો હું
હવે છોકરાના છોકરા રમાડતા જ બેઠા બેઠા,
એ લેબડે બેબડે ના ચડવાનું હોય તમારે હવે.
હોય
છોકરાના છોકરા હાચવતા તો બેઠા બેઠા
વાત સાચી, પણ આ તો હું ઠેઠથી કોમ કરેલું હોય ને એટલે સારું બેસી રહેવું નહીં ગમતું.
એ વાત સાચી.
એમ.
હા
તો તમને હવે શું કેવું મારે? તમે તો એક તો જીદેલા છો જ,
હા
જે હાથ પકડતો મેલો નહીં પાછા.
હા, એ તો મેકી નહીં યારે.
તો સારું તાન હવે તો પોપટ પડ્યો છે, હવે તો હવે આરામ કરશો કે નહીં કરો?
કરવું જ પડશે ને તારે, છૂટકો જ નહીં.
અંકલ જો હાથ બતાવજો તમારો.
ઓય અલા હું કરો લ્યા,
લે એ એ શિવાજી,
શું થયું છે લે? એટલે કોઈ નહીં લ્યા.
એટલે રહેવા દો, દુખા યાર.
લે ગોડા થઈ ગયા હું હાલ દવા કરાઈને આયા.
કોઈ થયું નહીં.
હ,
એટલે અમે આટલા બધા કયા થઈ જશો
કયા તો થવું પડે તાણી.
એમ છે ને? કયા થઈ જશો તમે?
એટલે આ ભલા
અલ્યા કયા તો થવું પડે ને, હમણાં દવા કરાઈને આવ્યો હું પંદરસો ની.
એટલે ખાલી હાથ જોયો એમાં કયા થઈ જવાનો?
તો દવા કરાઈને આવ્યો હમણાં પંદરસો ની. દુખાય હે એને ખબર નહીં પડતી તમને?
એટલે પંદરસો દવા કરાય, બે હજાર ની કરાય, પાંચ હજાર ની કરાય, પણ અમે ખાલી હાથ પકડાડે હું ભગા પાડે આટલા બધા.
એટલે આ ભલા મોણા માણસ માણસ કોણ છું લ્યા?
અલ્યા દુખાય હે ભલા મોડા તો વખા તો પાડે જ ને.
એટલે એટલે હું પડી ગયો તો કોઈ લે અમારે મને કાયા થયો લે, અને આ તો પછી ભગા પાડે યાર.
હમણાં હમણાં વધારે થઈ જાય તો લેવા દેવા થઈ જાય.
એટલે હમણાં આય પડ્યા, તમને બોલાવો, તમે નતું કીધું કે આવો? તમે ફોન કર્યો તો મુખાજી?
તો અમે તો કોઈ કાંઈ નથી શું હમણાં પર જણાજી પર.
આ પડે ભોય પડે બોલો ઉલડી એ વાયર આવે ને પગમાં, પગમાં વાયર આવે પડ્યા.
એ તો અમને શી ખબર હતી, અમે તો ફોને કર્યો નહીં. તમે
કે એટલો બધો નહીં વાગ્યું હોય, હવે તો ભાગીને પડ્યા. જુઓ આ ફ્રેક્ચર થઈ ગયું.
એટલે આ કેળમ હજી દુખાયો હોય,
અલા કેળામાં દુખાય અમારે, તમે કોઈ કાંઈ નથી જણાજી પર.
તમે કેવી રીતે પડ્યા એવી રીતે તો?
તમે એ
વાયર આવે પગમાં.
એ ઓલો વાર વેટાઈ ગયો તો
હા તા જોઈને હેડાક ને છે.
એ એમ જ કહેતો હતો, હું તો જોઈને હેડજો.
જોયો નતો વાર, એવી ખબર કે હેઠા પર વાર પડ્યો એમ.
વાર તો સીધા પર હોય જ યાર.
તો તો ઝાટકા મશીન નો જ વાયર હશે, વાયર વેટી મેલવો પડે ને.
હા, આપડે નહીં પેલું ઝાટકા મશીન નહીં નાખેલું આપણે ખેતરમાં.
બંધ કર્યું એટલે તો એ
એ તો એ
લડો તાણ,
બંધ કર્યું તો વાયર
તો હારી
હું તો નીકળું, હું તો
તો વેટવો પડે ને, મેલ દેવો પડે ને.
હારી ચોટી નહીં ગયા.
નીકળું બરોબર.
હમ
જો નેકડો ઉભા રહો, ચા પાણી કરીને જો.
ચા પાણી મારે કોઈ કરવાના મગ ને શીરો
હોય બધું ખવડાવજો પા.
હા હા, ખવરાઈશ ખવરાઈશ.
અને ફ્રૂટ બૂટ ખવડાવજો જલ્દી, વધો જોઈને થઈ જાય. લા પચાસ રૂપિયા બોલમણું,
હા, ખવરાઈશ ખવરાઈશ. લઈ લો મકતુજી બોલમણું.
લા પચાસ રૂપિયા તમને આલ્યા.
લો રાખો ભાઈ.
એટલે લાવ પચાસ રૂપિયા તમારું કરવા, તમે ચો વાપરવા જવાના?
લા હું જઉં તાણ,
એટલે જેનાથી આવું કરાતું છે, બોલમણું આલ્યું હો શિવાજી.
એટલે યાર પણ આ ભાત ભાજીને પડે અહીં ચો ગલે વાપરવા જાય?
લા આવજો તાણ, હું જઉં તાણ.
હારું તાણ આવજો.
લડો અમે જઈએ તાન.
લાવજો તાણ મકતુજી.
એ હા આવજો.
લડો, દવા કમ્પ્લીટ કરજો એવું કીધું.
એ સારું.
મુકાજી, દવા કમ્પ્લીટ કરાવજો હો.
એ હારું.
આવજો તાન.
લે પચાસ રૂપિયા તો હાલતા જવા હતા જણાજી.
અલા પેલો પચાસ રૂપિયા લઈ ગયો.
તમે શું રાખો, તમે પચાસ રૂપિયા લઈ ગયા.
મેં વળી કે તું ભાગેલો ભાગેલા પડ્યા હો, તમે તમારું કરવા પૈસા આમ કરી લઈ ગયો.
અલ્યા કે કે વાપરવા તો જોવો જણાજી.
જણાજી લા વાપરવા જોઈએ ને મારે પચાસ રૂપિયા.
જતા રે હવે હું તાણી હવે શું કરવાનું?
જતા રે
પેલા ના બોલ્યા ને હવે રહી રહીને બાલો.
જવા જતા રે. હા જતા.
હ
હા મારું દાંતણું તો કણ પડ્યું ખેતરમાં લેતા આવું.
એ હોત ભાઈ, હોવા હેડો આપણે દર્શન કરી આવીએ, મટી જાય તો.
એવું હાલા હેડો.
કટક કરો, તાપ જબર પડે. હું
તાપ તો રહેવાનો તાપ.
તાપ પડશે ને હમણાં તો, હમણાં હેડીએ નહીં કહો.
અલા ભાઈ શું લઈ ગયો તમે?
દર્શન કરવા તમારે ભલે મોનતા મોગી હે તાણી મોહનભાઈ ને પેલું હમેરું જો.
એમ કઈ માતા મંદિરે? હેડો હેડો.
કાઢ દો બૂટ કાઢ દો.
દાદો હુરજ રે એ ઉગે ને કોણ બાઈ હાંભરે, આ જાડવા એ ઝંખે રે જરમાર મેવલા, પણ મારી હોનલ જો વરહી જાય મુસળ ધારા, એ જી હોનલ અમને હાંભરે.
હેડો બેહા ઘડીક હોય દર્શન કરો.
દાદો હુરજ રે એ ઉગે.
અલા ભાઈ તમે શ્રીફળ બીફળ લાયા નહીં, એમનું દર્શન કરવા આયેલા?
અલ્યા હું ભાઈ ભૂલી ગયો, આ તો યાદ નહીં રહ્યું ઉતાવળમાં ઉતાવળમાં.
હું ભૂલી ગયો યાર, આવું હોય
પૂજારી ના આયા તો ઉતાવળ કરી એટલે આ જતું રહ્યું બધા મંદિર મોડું થઈ ગયું આપણે.
મોડા પડે.
હમ હાલો
હેડો બેહું કે એવું છે હવે?
બેહીએ આપણે હવે બેહો.
તો બેસો
પેલા કામ બેહવામાં
નેચે બોકડે
ના ના હોય બેહો હોય બેહો હોય. હા થાક લાગ્યો હેડી હેડી.
બોલો તાર.
કે મોનતા મને તે કહો.
મેં કીધું કે ભાઈને સારું થઈ જાય તો હોનદઈ માન તો દર્શન કરી આવશે.
હા, દર્શન કરવા તો આયા આપણે, પણ તમે કોઈ પ્રસાદી બરસાદી લાયા નહીં.
હા, એટલે આ નારિયેળ લાવવાનું હતું પણ ભૂલી ગયા.
શું યાર, આવું મગજ રાખો તમે, ભૂલાતું હશે?
એટલે ઉતાવળ કરતા હતા એટલે આપણે આપણે મેં કીધું બપોરે પૂજારી વાંકીને જતા રહે તો હેતે કે વાંકીને જતો જ રહે, વાંકીને જતા જ રહે તોય.
કોણ ઉતાવળ કરતું હતું? હા, આવી ઉતાવળ કરાતી હશે? આપણે એ તો પૂજારી જતો રે, માતાજી તો બેસી રહેવાના હતા કે.
એ તો સાચી વાત, પણ એ તો હવે શું કરું તમે?
આવી ભૂલ ના કરતા પાયા કદી. હા, ભૂલી ગયા ભૂલી ગયા.
ના ના, હવે હવે ના ભૂલાય ને, પણ
હા, ઠંડો વાયરો સારો આવે ને.
વાયરો સારો આવો હોય.
મંદિરે સારું બનાવી દીધું.
હમ મંદિર બહુ સારું બનાવ્યું. આપણા મોનતા પૂરી થઈ ગઈ, હવે ઘેર જઈએ. મારા ખેતરમાં જવાનું હજી, એટલે હેડો તમે ઘેર જતા રહેજો, હું ખેતરમાં.
આ મારું પાંચસો પાટણ. હા.